નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ છે education study target official. તો મિત્રો, આ ચેનલની અંદર તમે નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને તમારા મિત્રો સુધી શેર કરજો. મિત્રો, આજે આપણે ધોરણ દસની અંદર ગણિતની અંદર જે બોર્ડનું પેપર છે એનું એક સોલ્યુશન જોઈશું, પછી તમને નવા નવા વિડીયો છે એ મળતા રહેશે. તો સૌપ્રથમ આપણે આજે આ પેપરનું સોલ્યુશન કરીએ. તો સૌપ્રથમ આપણે વિભાગ એ જોઈશું. એમાં પહેલો પ્રશ્ન છે મિત્રો, દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મમાં એ વનના છેદમાં A two not equal to B વનના છેદમાં બી ટુ હોય તો તેના ઉકેલ ખાલી જગ્યા હોય છે. તો આપણી પાસે ઓપ્શન છે એક, બે, ત્રણ કે ઉકેલ શક્ય નથી. તો સૌપ્રથમ મિત્રો આપણે જોઈએ કે બે રેખાઓ હોય એની શરત તમને આપેલી છે. શું આપેલી છે? તો કે એ વનના છેદમાં A two not equal to B વનના છેદમાં બી ટુ, આ તમને શરત આપેલી છે. આ જે મિત્રો જે શરત આપેલી છે એ બે રેખાઓ કેવી છે? તો કે બે રેખાઓ છેદતી રેખાઓ છે એની શરત છે. તો આ બે રેખાઓ છે એ અહીંયા એક જ બિંદુમાં છેદે છે. તો આનો ઉકેલ છે મિત્રો, આનો ઉકેલ છે એ આપણને મળશે એક જ મળશે, એક અથવા તો અનન્ય લખેલું હોય, અનન્ય અથવા તો એક. તો સૌપ્રથમ મિત્રો આપણે જોઈએ તો કે એક ઉકેલ મળશે અને આ બે રેખાઓ છે એને છેદતી રેખાઓ કહેવાય. કોઈ પણ પ્રકારનો મિત્રો પ્રશ્ન આવે તો આપણને ખ્યાલ હોવો જોઈએ. આ બે રેખાઓ છે છેદતી કહેવાય, એનો ઉકેલ એક મળે, એક અથવા તો અનન્ય, જે આપણા ઓપ્શન નંબર એ છે, એ જેમાં આપેલું છે એક, તો જવાબ આવશે એક. મિત્રો બીજો પ્રશ્ન છે, જો ખાલી જગ્યા થાય તો દ્વિઘાત સમીકરણ A x square plus B x plus C equal to zero, જ્યાં એ not equal to ઝીરોના બે બીજ સમાન હોય, બે બીજ સમાન અને વાસ્તવિક હોય. તો મિત્રો આપણે આ ચેપ્ટર છે દ્વિઘાત સમીકરણ, એની અંદર જોઈએ દ્વિઘાત સમીકરણ જે છે એની અંદર તમને એક દ્વિઘાત સમીકરણનું જે વ્યાપક સ્વરૂપ આપેલું છે કે A x square plus B x plus C, જ્યાં A not equal to equal to zero, જ્યાં એ છે એ ઝીરો નથી. અને આના જે બીજ છે બીજ એ કેવા મળશે? તો કે સમાન અને વાસ્તવિક મળશે, સમાન અને વાસ્તવિક.
જો મિત્રો બે બીજ સમાન હોય અને વાસ્તવિક હોય તો ડી બરાબર ઝીરો થાય. અને ડી તમને ખબર છે, ડી એટલે વિવેચક કહેવાય. જે ડી જે વિવેચક છે એનું સૂત્ર છે ડી બરાબર ડી બરાબર છે B square minus four A C, આ સૂત્ર છે. તો મિત્રો અહીંયા ગ્રેટર ધેન બરાબર ઝીરો છે, તો આપણી પાસે ઓપ્શનમાં જોઈએ તો આ આવશે B square minus four A C equal to zero, જે ઓપ્શન નંબર છે બી, બી ઓપ્શન છે મિત્રો. તો આ જવાબ આવશે બી સ્ક્વેર માઇનસ ફોર. સમાન અને વાસ્તવિક કીધું છે મિત્રો, એ ખાસ યાદ રાખી લેજો. આના આધારે આપણે બીજો એક પ્રશ્ન છે એક્સ્ટ્રા જોઈ લઈએ મિત્રો, કે તમને ડીની કિંમત જો તમને ગ્રેટર ધેન ઝીરો આપેલી છે, ગ્રેટર ધેન આપેલી હોય તો આ જે બીજ છે એ કેવા મળે? તો કે વાસ્તવિક અને વાસ્તવિક અને ભિન્ન મળે, વાસ્તવિક અને ભિન્ન મળે જો ડી ગ્રેટર ધેન ઝીરો હોય તો. ડી ઇક્વલ ટુ ઝીરો હોય તો આપણે હમણાં જ જોયું વાસ્તવિક અને વાસ્તવિક અને સમાન મળે, સમાન બીજ મળે. જ્યારે ડી લેસ ધેન ઝીરો હોય તો ઉકેલ મળે નહીં, એટલે કે ડીનું જે મૂલ્ય આવશે એ ઋણ આવશે તો ઉકેલ મળશે નહીં. આગળ જોઈએ મિત્રો, ત્રીજો પ્રશ્ન છે, સમાંતર શ્રેણી આપેલી છે મિત્રો, ચાર દસ સોળ બાવીસ, આવી રીતે ચાર દસ સોળ બાવીસ તો બાવીસ, આવી રીતે છે સમાંતર શ્રેણી આપેલી છે મિત્રો. હવે એનો તમને સામાન્ય તફાવત એટલે કે ડી મેળવવાનો છે. તો ડી શું થશે એ આપણે જોઈએ તો મિત્રો બીજા પદમાંથી પહેલું પદ એટલે કે દસમાંથી આપણે પહેલું પદ છે ચાર બાદ કરશું તો સમાંતર શ્રેણી તો આપેલી જ છે, એટલે ખાલી આપણે તફાવત મેળવવાનો છે. દસમાંથી ચાર જાય તો છ, એટલે મિત્રો જવાબ આવશે છ, જે ઓપ્શન નંબર છે સી. પ્રશ્ન નંબર ચાર છે મિત્રો, તમને બે બિંદુઓ આપેલા છે. આ યામ ભૂમિતિનો પ્રશ્ન છે. એ નામનું એક બિંદુ છે, આપણે જોઈએ જીરો પાંચ છે અને એક બીજું બિંદુ છે, આ બીજું બિંદુ છે એના વચ્ચેનું અંતર માઇનસ પાંચ અને ઝીરો, આ વચ્ચેનું અંતર મેળવવાનું છે. તો મિત્રો આપણને અંતર સૂત્ર ખ્યાલ છે કે એ બી જો અંતર મેળવવું હોય આપણે તો પહેલાં શું કરશું મિત્રો, આને આપણે એક્સ વન અને વાય વન કહીએ, જ્યારે આને એક્સ ટુ અને વાય ટુ કહીએ, બરાબર. તો આપણે એક્સ ટુમાંથી છે પહેલાં આ બાદ કરશું, એટલે કે માઇનસ પાંચમાંથી ઝીરો બાદ કરશું, એનો વર્ગ આવશે, X two minus X one આવશે. પછી Y two minus Y two એટલે ઝીરોમાંથી તમે પાંચ બાદ કરો એનો વર્ગ કરો તો જોઈએ જવાબ શું આવે. માઇનસ પાંચ માઇનસ પાંચ માઇનસ ઝીરો કરો તો માઇનસ પાંચ થાય, માઇનસ પાંચનો વર્ગ કરો તો પચીસ થાય, અને પા ઝીરો માઇનસ પાંચ તો માઇનસ પાંચ, એટલે પણ માઇનસ પાંચનો વર્ગ પણ શું થાય? પચીસ થાય, કારણ કે માઇનસ સંખ્યા હોય એનો વર્ગ કરો એટલે પ્લસ થઈ જાય. આ જે જવાબ આવશે એ કેટલો આવશે? તો કે અંડરરૂટ પચાસ આવશે, અંડરરૂટ પચાસ આવશે. હવે અંડરરૂટ પચાસ છે એને શું લખી શકાય? તો કે પચીસ ગુણ્યા બે લખી શકાય. પચીસનું વર્ગમૂળ શું થાય? તો કે પાંચ થાય, બેનું નીકળે નહીં, એટલે આપણી પાસે જવાબ આવશે પાંચ રૂટ ટુ. શું આવશે મિત્રો? પાંચ રૂટ ટુ જવાબ આવશે, જે ઓપ્શન નંબર છે મિત્રો બી નામનો ઓપ્શન છે. હવે મિત્રો પાંચમો પ્રશ્ન છે, ત્રિકોણમિતીયનો પ્રશ્ન છે, ત્રિકોણમિતિનો પરિચય છે એનો પ્રશ્ન છે. Sec square theta minus tan square theta equal to શું થાય મિત્રો, જે તમને આપેલું છે. તો મિત્રો સૌપ્રથમ જોઈએ તો કે આ નિત્યસમ છે, એટલે કે આ નિત્યસમ છે, આનો જવાબ શું આવશે મિત્રો? એક આવશે. Sec square minus tan square theta is equal to one આવશે. બીજાથી તમને પણ આવડવા જોઈએ બીજા નિત્યસમ, sine square theta plus cos square theta is equal to one થાય છે. આ ખાસ યાદ રાખજો, આ પણ યાદ રાખજો, જેમ તમને આના પછી પણ આવા આવા પૂછી શકે, બરાબર. Sec sine square theta plus cos square theta is equal to one. હજી એક સૂત્ર સૂત્ર છે cosec square theta minus cot square theta, cot square theta equal to one. તો આ પણ તમને પરીક્ષામાં પૂછી શકે હવે નેક્સ્ટ પરીક્ષાની અંદર. તો sec square theta minus tan square theta equal to આવશે વન. તો આપણે જોઈએ તો આનો જવાબ આવશે બી, આન્સરમાં આવશે બી આવશે, બી એટલે કે એક જવાબ આવશે. હવે મિત્રો આપણે જોઈએ છઠ્ઠો પ્રશ્ન છે કે એક્સ બાર તમને આપેલું છે, કેટલું શું આપેલું છે? તો કે એક્સ બાર છે એ પચીસ આપેલું છે. પછી તમને ઝેડ પણ પચીસ આપેલું છે. તો સૌપ્રથમ મિત્રો આપણે જોઈએ, આપણે એમ મેળવવાનું છે. તો આ ત્રણેય મધ્યક, મધ્યસ્થ અને બહુલક, આ ત્રણેયનું સંયુક્ત જે સૂત્ર છે ઝેડ બરાબર three M minus two X bar, જ્યાં એક્સ બાર મધ્ય મધ્યક છે, એમ મધ્યસ્થ છે અને ઝેડ બહુલક છે. હવે આપણને જેની કિંમત છે પહેલાં કોની શેની કિંમત મેળવવાની છે? તો કે એમ મેળવવાનું છે, એમ. તો એમને કરતા કરીશું, આને આ બાજુ લાવશું એટલે Z plus two X bar is equal to three M. તો ઝેડ ટુ એક્સ બાર છેદમાં આવશે ત્રણ, આના બરાબર થશે એમ. તો મિત્રો આ જે સૂત્ર છે બરાબર, આપણે આના એમ મેળવવાનું છે તો એમને કરતા કર્યા આપણે શું કર્યું છે, આને આ બાજુ લાવ્યા છે અને અહીંયા થ્રી એમ રહેશે, બરાબર, માઇનસ છે તો પ્લસ થઈ જાય અને છેદમાં ત્રણ જશે, ગુણાકારમાં છે એટલે. તો હવે આપણે અહીંયા જોઈએ ખાલી કિંમત મૂકવાની છે કે એમ બરાબર એમ બરાબર ઝેડની કિંમત કેટલી છે? તો કે પચીસ આપેલી છે, બે ગુણ્યા એક્સ બારની કિંમત તો કે પચીસ આપેલી છે, છેદમાં ત્રણ છે.
આ કેટલા થયા? પચીસ, અને પચીસ દુ પચાસ છેદમાં ત્રણ, એટલે પચાસ ને પચીસ કેટલા થયા? પંચોતેરના છેદમાં ત્રણ, એટલે જવાબ આવશે કેટલો? પચીસ. એટલે એમ પણ શું આવશે? પચીસ. તો જવાબ આવશે ઓપ્શન નંબર આવશે એ બરાબર પચીસ મિત્રો. તો આ યાદ રાખજો મિત્રો, જે ઝેડનું સૂત્ર છે એ ખાસ અગત્યનું છે. જે સૂત્ર આપેલું છે ઝેડ બરાબર three M mine three M minus two X bar, જે નેક્સ્ટ પરીક્ષાની અંદર પણ કોઈ પણ પ્રકારના સવાલ આવી શકે મિત્રો. વીડિયો ગમે તો લાઇક કરજો, મિત્રો સુધી શેર કરજો, આવા વીડિયો તમને મળતા રહેશે. જોઈએ આગળ. હવે મિત્રો આપણે ખાલી જગ્યા જોવાની છે. આપણે વિકલ્પ જોઈ, વિકલ્પવાળા પ્રશ્નો જોઈએ. હવે સાત નંબરથી છે એ મિત્રો ખાલી જગ્યા છે, જેમાં તમને ઓપ્શન આપેલા છે. પ્રશ્ન એવો છે કે ત્રણ plus two under root five એ સમય છે, અસમય છે કે ઋણ પૂર્ણાંક છે? તો કે ઋણ તો નથી મિત્રો, બરાબર? આ સંખ્યામાં ક્યાંય નિશાની જ ઋણ નથી, એટલે આ સંખ્યા ઋણ તો આવશે નહીં, બરાબર? હવે આપણે જોઈએ કે પહેલાં તો મિત્રો જો રૂટ ફાઈવ છે ને, રૂટ ફાઈવ એ અસમય છે, રૂટ ફાઈવ અસમય છે. હવે મિત્રો આ રૂટ ફાઈવ અસમય છે, અસમયમાં તમે ગુણાકાર કરો, ઉમેરો તો મિત્રો એ સંખ્યા છે એ અસમય જ રહે. અસમય સંખ્યાની અંદર મિત્રો તમે કોઈ સંખ્યાનો ગુણાકાર કરો, સેમ આના જેવી આવે તો મિત્રો પાછી એ રૂટ ફાઈવ ને રૂટ ફાઈવ છે એ પાંચ થઈ જતા હોય છે. પરંતુ રૂટ ફાઈવનું વર્ગમૂળ નીકળે નહીં, તો એને કોઈ કોઈ પણ અસમય સંખ્યા હોય એને સમય સંખ્યા વડે તમે જો ગુણો કે ઉમેરો તો એ સંખ્યા હંમેશા અસમય જ રહેશે. ખ્યાલ આવ્યો મિત્રો? તો આમાં જવાબ આવશે અસમય. એના પછી મિત્રો જોઈએ આગળ, એના પછી આગળ જોઈએ, તમને એક દ્વિઘાત સમીકરણ આપેલું છે, દ્વિઘાત બહુપદી આપેલું છે. આઠમો પ્રશ્ન, દ્વિઘાત બહુપદી છે four x square minus three x minus સાત. મિત્રો આમાં આપણે જોઈએ તો શૂન્યનો સરવાળો મેળવવાનો છે. શૂન્યનો સરવાળો એટલે કે આલ્ફા પ્લસ બીટા બરાબર માઇનસ બી અપોન એ સૂત્ર છે. તો આપણે મિત્રો આની જે વ્યાપક સમીકરણ છે એ x square plus B x plus C સાથે સરખાવીએ તો એ બરાબર મિત્રો કેટલા મળશે? એ બરાબર કેટલા મળશે? ચાર મળશે. એ બરાબર ચાર મળશે. બી બરાબર કેટલા મળશે? તો કે બી બરાબર માઇનસ ત્રણ મળશે. સી કેટલા મળશે? તો કે સી બરાબર માઇનસ સાત મળશે મિત્રો. હવે આપણે સૂત્રમાં જોઈએ, માઇનસના માઇનસ, બીની જગ્યાએ માઇનસ ત્રણ અને એ એટલે ચાર, તો માઇનસ માઇનસ પ્લસ થઈ ગયા એટલે ત્રણના જે છેદમાં ચાર આવું આવશે. જે મિત્રો આપણે ત્રણના છેદમાં ચાર છે એ ઓપ્શનની અંદર પણ છે, તો ખાલી જગ્યામાં આવશે ત્રણના છેદમાં ચાર મિત્રો. નેક્સ્ટ જોઈએ, આગળનો પ્રશ્ન જોઈએ મિત્રો.
એક સિક્કાને ત્રણ વખત ઉછાળતા મિત્રો, જો સિક્કો હોય ને મિત્રો, એમાં જે શક્યતા છે એ એચ અને ટી આવવાની શક્યતા છે, એટલે કે છાપ અને કાંટ, છાપ અને આ છાપ અને આ કાંટ, હેડ અને ટેલ. તો છાપ અને કાંટ એક વખત ઉછાળો, તો જો બે વખત ઉછાળવાનું કહે તો એચ ટી આવશે, એચ અને ટી આવશે. ત્રણ વખત ઉછાળવાનું કહો તો ફરી વખત એચ ટી કરવાનું. તો આ બે થઈ ગયા, આ ગુણ્યા આ બે અને ગુણ્યા આ બે, એટલે મિત્રો ત્રણ વખત બેનો ગુણાકાર કરો એટલે જવાબ શું આવશે? આઠ આવશે. શું? આઠ આવશે. કુલ પરિણામની સંખ્યા છે એ મિત્રો કેટલી આવશે? આઠ આવશે. જો તમને મિત્રો જેટલી વખત કે એક સાથે બે વખત કે તો બે વખત બગડા કરવાનો તો જવાબ ચાર આવી શકે. ત્રણ વખત કે તો ત્રણ વખત છે એ બેનો બે વખત બગડાનો ત્રણ વખત ગુણાકાર થશે. ચાર વખત કે તો ચાર વખત છે એ બે આવશે ગુણાકારમાં, બરાબર? એવી રીતે આપણે જવાબ લાવી શકીએ મિત્રો. હવે એના પછીનો મિત્રો જે પ્રશ્ન છે એ એવો પ્રશ્ન છે કે tan theta tan theta into cot theta equal to શું થાય મિત્રો? આ આપણી પાસે ખાલી જગ્યા છે. તો મિત્રો આ ટેન થીટા છે અને કોટ થીટા એટલે એકના છેદમાં ટેન થીટા થાય. આ ગુણાકારમાં છે ઉડી જાય એટલે જવાબ આવશે, આન્સર આવશે એક આવશે. એટલે મિત્રો આમાં ઓપ્શનની અંદર જે આપેલા છે જવાબ માઇનસ એક, ઝીરો અને એક, તો એમાંથી જવાબ આવશે એક મિત્રો. તો મિત્રો આ આપણને ખ્યાલ હોવો જોઈએ, આવા સૂત્રો આધારિત પ્રશ્નો છે એ આવતા હોય છે. એના પછી નેક્સ્ટ આપણે જોઈએ અગિયારમો પ્રશ્ન જોઈએ. અગિયારમો પ્રશ્ન, વર્તુળને વધુમાં વધુ ખાલી જગ્યા સમાંતર સ્પર્શક હોય છે મિત્રો. તો તમે આ વર્તુળ દોરો તો વર્તુળને મિત્રો સમાંતર સ્પર્શક કીધું છે. તો વર્તુળને સમાંતર સ્પર્શક આવી રીતે મિત્રો એક અહીંયા બિંદુમાંથી અને એક અહીંયાથી સમાંતર સ્પર્શક કેટલા હોય છે મિત્રો? વર્તુળને બે, વધુમાં વધુ બે સમાંતર સ્પર્શકો હોય છે. તો એમાં જવાબ આવશે બે. નેક્સ્ટ એના પછી મિત્રો આપણે જોઈએ એના પછીનો જે બારમો જે સવાલ છે જોઈએ. તમને મિત્રો મધ્યસ્થ પૂછ્યું છે, તો મધ્યસ્થ ગણતા પહેલાં મિત્રો જે સંખ્યા તમને આપેલી છે એને ચડતા ક્રમમાં ગોઠવીએ. તો સૌથી નાની સંખ્યા થશે માઇનસ ત્રણ, એનાથી મોટી થશે માઇનસ બે અને એનાથી મોટી થશે જીરો, પછી એક, પછી બે, ત્રણ અને સાત. તો આ મિત્રો થઈ ગઈ ચડતા ક્રમમાં. મુખ્ય વસ્તુ યાદ રાખી લેજો, મધ્યસ્થ મેળવવા માટે સૌપ્રથમ સંખ્યાઓને ચડતા ક્રમમાં ગોઠવવી પડે. ચડતા ક્રમમાં ગોઠવીએ પછી મિત્રો આપણે જોઈએ કે આ ચડતા ક્રમમાં આપણે ગોઠવી દીધી. હવે આપણે સંખ્યાને ગણવાની, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ અને સાત છે. તો મિત્રો તમારે આમાં કોઈ સૂત્ર લગાડવાની જરૂરિયાત નથી. જો એકી સંખ્યામાં આવે તો આ બાજુથી ત્રણ અને આ બાજુથી ત્રણ કાઢી નાખો તો વચ્ચે કઈ જવાબ આવે? એક. તો આમાં જવાબ આવશે એક મિત્રો. આવી રીતે આપણે છે એ જવાબ મેળવી શકીએ. મિત્રો આપણે વિકલ્પો પણ જોયા, ખાલી જગ્યા પણ જોઈ. હવે મિત્રો આપણે જોઈએ ખરા ખોટા વિધાનો.
હવે આપણે જોઈએ તેરમો પ્રશ્ન. મિત્રો, તમને ત્રણ સંખ્યાઓ આપેલી છે, સત્તર, ત્રેવીસ અને ઓગણત્રીસ. આ ત્રણેય સંખ્યાઓ મિત્ર કેવી છે? અવિભાજ્ય સંખ્યા છે. કેવી છે? અવિભાજ્ય છે. જો આ અવિભાજ્ય વિભાજ્ય વિશે ખ્યાલ ન હોય તો મિત્રો આપણી ચેનલમાં તમને ઘણું બધું શીખવા મળશે. આજે જ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, ઘણું બધું તમને શીખવા મળશે, તમારો પાયો પણ મજબૂત થશે મિત્રો. તો જ્યારે બધી સંખ્યાઓ અવિભાજ્ય હોય મિત્રો તો એનો ગુસ્સા શું થાય? એક થાય. કારણ કે આ ત્રણે ત્રણ સંખ્યામાં આ શું થાય? તો કે સત્તર એકુ સત્તર થાય, ત્રેવીસ એકુ ત્રેવીસ થાય અને ઓગણત્રીસ એકુ ઓગણત્રીસ થાય. તો બધામાં કોમન શું આવે? એક આવે. માટે ગુસ્સા શું થશે? એક થશે. તો આ મિત્રો ગુસ્સા એક આપેલો છે, માટે આ વિધાન છે સાચું છે. નેક્સ્ટ એના પછી જોઈએ મિત્રો, તમને એક ચૌદમો પ્રશ્ન આપેલો છે કે તમને જે બહુપદી આપેલી છે એ વાય બરાબર તમને પી ઓફ એક્સ આપેલું છે. મિત્રો આ તમને પરીક્ષામાં દર પરીક્ષામાં જોવા મળે છે. તો કેવી રીતે ગણવાનું? સૌપ્રથમ આપણે શું કરીશું? તો કે એક્સ અક્ષ અને વાય અક્ષ દોરીશું. જે તમને આલેખ આપેલો છે આ વાય અક્ષ છે, બરાબર? અહીંયા વાય ડેશ કરીએ, અહીંયા વાય કરીએ, એક્સ તો એક્સ ડેશ, બરાબર? આ બાજુ ઋણ હોય, આ બાજુ પ્લસ હોય, પણ આપણે ખાલી એ જોવાનું છે. તમને આલેખ આમ આપેલો છે તો તમારે અહીંયા જોવાનું મિત્રો, આ પીની અંદર જે પીની અંદર જે અહીંયા એક્સ હોય ને એ એને ક્યાં ટચ, કેટલી વાર ટચ થાય છે એ જોવાનું. તો આ એક્સ અક્ષ અહીંયા છે મિત્રો, અહીંયા એક્સ આવ્યો એટલે અહીંયા એક્સ છે. તો આપણે જોઈએ કે અહીંયા એક્સ અક્ષને એક જ બિંદુમાં છેદે છે, તો આના શૂન્યની સંખ્યા એક થશે. પરંતુ મિત્રો તમને જે રકમ છે એમાં શૂન્યની સંખ્યા બે આપેલી છે, માત્ર આ વિધ એટલે આ વિધાન છે ખોટું છે, એટલે આ ખોટું આવશે. શૂન્યની સંખ્યા એક આવવી જોઈએ, જ્યારે આપણને રકમની અંદર બે આપેલી છે, માટે આ વિધાન ખોટું છે. તો નેક્સ્ટ એના પછી આપણે જોઈએ ચૌદમો પ્રશ્ન જોઈએ આપણે. હવે આપણે પંદરમો પ્રશ્ન જોઈએ. પંદરમો પ્રશ્ન છે મિત્રો એ સૌપ્રથમ અહીંયા જોઈએ આપણે તો તમને દ્વિચલ સુરેખ સમીકરણ આપેલા છે. પહેલું છે ટુ એક્સ પ્લસ ત્રણ વાય બરાબર બાર આપેલું છે, જ્યારે બીજું એના પછીનું છે ત્રણ એક્સ પ્લસ બે વાય બરાબર અઢાર આપેલું છે. તો તમને એમ કીધું છે કે એક્સ પ્લસ વાય બરાબર પાંચ થશે. આ સાચું છે કે ખોટું છે મિત્રો એ આપણે જોવાનું છે. તો સૌપ્રથમ આપણે જોઈએ કે આ આનો આપણે ઉકેલ મેળવવો પડશે, ઉકેલ મેળવવો પડશે, બરાબર? તો સૌપ્રથમ આપણે શું કરશું મિત્રો, આ જે સંખ્યા, આ જે સમીકરણ છે એને આપણે ત્રણ વડે ગુણીએ અને આને ગુણીએ બે વડે, એટલે આપણે સંખ્યા સરખી થઈ જાય. તો ત્રણ દૂને છ એક્સ પ્લસ ત્રણ તેરી નવ વાય બરાબર બાર તેરીને છત્રીસ. મિત્રો કૌંસ કરવાનો, આખા સમીકરણને ગુણી નાખવાનું. ત્રણ દૂને છ એક્સ પ્લસ બે દૂને ચાર વાય બરાબર અઢાર દૂને છત્રીસ. મિત્રો અહીંયા તમે માઇનસ માઇનસ કરશો તો આ ઉડી જશે, આ ઉડી જશે, એટલે કે તમને પાંચ વાય, નવ વાયમાંથી પાંચ વાય ચાર વાય જાય તો પાંચ વાય બરાબર ઝીરો, એટલે વાય બરાબર તમને મળશે ઝીરો. હવે આપણી પાસે જે સમીકરણ છે ટુ એક્સ પ્લસ ત્રણ વાય બરાબર બાર છે, એમાં એક વાય બરાબર તો ઝીરો મૂકવાનું છે, વાય બરાબર ઝીરો થઈ ગયું, બરાબર બાર, એટલે એક્સ બરાબર આવશે બારના છેદમાં બે, એટલે જવાબ આવશે છ. તો આપણે જોઈએ સમીકરણ આપણને એક્સ પ્લસ વાય બરાબર પાંચ આપેલા છે. તો આપણે મિત્રો હવે અહીંયા જોઈએ કે એક્સ પ્લસ વાય બરાબર જોઈએ તો એક્સ બરાબર છ છે અને વાય ઝીરો છે એટલે છ મળશે, પરંતુ આપણને આપેલું છે કે પાંચ થાય છે, એટલા માટેથી આ વિધાન પણ ખોટું છે મિત્રો, યાદ રાખજો, એટલા માટેથી આ વિધાન પણ ખોટું છે. એક્સ પ્લસ વાયનો સરવાળો પાંચ નથી થતો, છ થાય છે મિત્રો, બરાબર. નેક્સ્ટ એના પછી જોઈએ આગળ સોળમો પ્રશ્ન છે કે અશક્ય ઘટનાની સંભાવના શૂન્ય હોય છે. મિત્રો સાચું વિધાન છે. અશક્ય ઘટના આવે, અશક્ય ઘટના જે ક્યારેય ઘટના શક્ય બનવાની નથી, તો એનું મિત્ર એની સંભાવના થશે ઝીરો થશે. આ સાચું છે મિત્રો, અશક્ય. અને મિત્રો તમને એમ કહે કે ચોક્કસ ઘટના કે ચોક્કસ ઘટના કે અથવા તો અથવા તો તમને કે નિશ્ચિત ઘટના કે, તો એની સંભાવના એક આવે, જ્યારે અશક્ય ઘટનાની સંભાવના મિત્રો ઝીરો આવે. તો તમને આ વિધાન સાચું આપેલું છે, યાદ રાખી લેજો મિત્રો. હવે મિત્રો આપણે ટૂંકમાં શબ્દમાં, વાક્યમાં કે અંકમાં જવાબ આપવાના છે મિત્રો. તો હવે આપણે સત્તરમો પ્રશ્ન જોઈએ. તમને આપેલું છે A two A three A બરાબર ફોર એ, આવી એક પ્રકારની તમને સમાંતર શ્રેણી છે કે નહીં ચેક કરવાનું છે મિત્રો. સમાંતર શ્રેણી ક્યારે કહેવાય? તો કે ત્રણ બીજા પદમાંથી, એટલે કે ટુ એમાંથી બીજું પદ ટુ એ છે, એમાંથી પહેલું પદ એ બાદ કરીએ તો જવાબ શું આવે? એ આવે. આને તફાવત કહેવાય. પછી મિત્રો જોઈએ કે ત્રણ એમાંથી બે એ બાદ કરીએ તો શું આવે? એમાં પણ એ આવે. આગલા પદમાંથી એના એની પહેલાં ક્રમિક આવતું પદ છે બાદ કરવું પડે. ચાર એમાંથી તમે ત્રણ એ બાદ કરો તો પણ એ આવે. બધામાં તફાવત સરખો આવે એટલે સમાંતર શ્રેણી છે મિત્રો, બરાબર. તો છે કે નહીં? તો તમારે હા કહેવાનું છે, સમાંતર શ્રેણી છે, બરાબર. તો આ રીતે જવાબ આવે મિત્રો. હવે એના પછી અઢારમો પ્રશ્ન આપણે જોઈએ. અઢારમો પ્રશ્ન શું કહે છે? તો કે વર્તુળની અંદર આવેલા બિંદુમાંથી વર્તુળને કેટલા સ્પર્શક મળે? વર્તુળની અંદર મિત્રો આ એક વર્તુળ છે અને વર્તુળની અંદર બિંદુમાંથી કેટલા સ્પર્શક મળે? તો મિત્રો વર્તુળની અંદર આવેલા બિંદુમાંથી એક પણ સ્પર્શક મળે નહીં, એટલે એ તમને એમ કીધું કેટલા સ્પર્શક મળશે, તો તમે જવાબ આપી શકશો એક પણ મળે નહીં અથવા તો શૂન્ય, કોઈ પણ જવાબ લખી શકો. નેક્સ્ટ એના પછી જોઈએ કે વીસ વીસમો પ્રશ્ન છે. શું કીધું છે મિત્રો? પ્રથમ અગિયાર સંખ્યાઓનો મધ્ય કેટલો થશે મિત્રો? જો એક બે તમે આમ ક્રમમાં લખતા લખતા અગિયાર લખો અને આનું મધ્યક કીધો, તો મધ્યક કરવા માટે પહેલાં શું કરવું પડશે? આ બધાનો સરવાળો કરવો પડશે. તો મિત્રો સરવાળો કરવા માટે શું કરવાનું? તો કે જો ક્રમમાં હોય ને, ક્રમમાં બરાબર સંખ્યા, તો એ પહેલાં અહીંયા જે છેલ્લી સંખ્યા લખવાના, એના પછીની સંખ્યા લખવાની, બાર લખવાની, છેદમાં બે વડે ભાગવાનું મિત્રો. તો આ તમને સરવાળો મળશે. કેટલો મળશે સરવાળો? તો તમને આ મળશે બે સક બાર એટલે અગિયાર સક છાસઠ. તમને સરવાળો કેટલો મળશે આનો? તમને જે આ સંખ્યા એક બે ત્રણ ચાર એમ અગિયાર સુધી તમે સંખ્યા લખશો એનો સરવાળો થશે છાસઠ. હવે બધી સંખ્યા કેટલી છે? તો કે અગિયાર છે. કેટલી છે? અગિયાર. એટલે મિત્રો તમે આ છાસઠ છે એને તમે અગિયાર વડે ભાગો તો અગિયાર સક છાસઠ, એટલે જવાબ મળશે છ. તો મિત્રો આ સંખ્યાનો મધ્યક થશે છ થશે મિત્રો, કારણ કે સંખ્યા વડે ભાગવું પડે ને. આ તો તમને સરવાળો મેળવો. હવે તમારે મધ્યક મેળવવું હોય તો, મધ્યક એક્સ બાર મેળવવું હોય તો તો ઉપર સંખ્યાનો ટૂંકમાં સરવાળો આવે, બરાબર? જે સંખ્યા હોય ને એ એની સંખ્યા ટૂંકમાં કેટલી સંખ્યા છે એના વડે ભાગવાનું આવે મિત્રો. તો આપણે સરવાળો, આ બધી સંખ્યાનો સરવાળો કર્યો, એના માટે સૂત્ર શું છે? તો કે N N plus one by two. જો ક્રમિક સંખ્યા હોય, ક્રમિક એકથી ક્રમિક સંખ્યા હોય તો એના માટે આ સૂત્ર છે N N plus one by two. તો આપણે અહીંયા અગિયાર લખ્યા, અગિયારમાં એક ઉમેરો બાર, છેદમાં બે, અગિયાર સક સાસઠ. આ સરવાળો મેળવો અને એના વડે આપણે છ વડે અગિયાર વડે અગિયાર સંખ્યા છે, ટોટલ અગિયાર સંખ્યા છે, અગિયાર વડે ભાગી છ જવાબ મળશે મિત્રો. તો અહીંયા મિત્રો આપણે વીસમો પ્રશ્ન પણ પૂરો થઈ ગયો મિત્રો. હવે આપણે જોડકા જોવાના છે મિત્રો, બરાબર? હવે આપણે એકવીસમો પ્રશ્ન છે, જોડકા જોઈએ કે અર્ધગોલક છે, અર્ધગોલક એનું તમને વર્તુળાકાર આધારનું તમને ક્ષેત્રફળ કીધું છે મિત્રો. વર્તુળાકાર આધારનું તમને ક્ષેત્રફળ કીધું છે. તો અર્ધગોલક હોય, અર્ધગોલક આવી રીતે, આ અર્ધગોલક કહેવાય. તો તમને એનો આ આધાર કીધો છે. આ આ જે ગોળ આવી રીતે ગોળ ભાગ હોય છે એના આધારને આધાર કહેવામાં આવે છે. આનું ક્ષેત્રફળ શું થાય? પાય આરનો વર્ગ થાય. વર્તુળનું ક્ષેત્રફળ થાય પાય આર, એટલે કે બી છે, બી ઓપ્શન છે, પાય આરનો વર્ગ એ આવશે. નેક્સ્ટ પછી એના પછી બાવીસમો પ્રશ્ન જોઈએ. બાવીસમો સવાલ શું કહે છે? તો કે મિત્રો પાંચ રૂપિયાના સિક્કાનું ઘનફળ. મિત્રો ઘનફળ તમને કે યાદ રાખી લેજો, ઘનફળ કોનું કીધું છે? સિક્કાનું. સિક્કો હોય ને સિક્કો મિત્રો એ નળાકાર હોય છે, નળાકાર કેવો હોય છે? નળાકાર હોય છે. તો નળાકારનું ઘનફળનું સૂત્ર શું થાય? પાય આર સ્ક્વેર એચ થાય. સૂત્ર શું આવે? પાય આર સ્ક્વેર એચ, જે ઓપ્શન નંબર છે C, C pi R square H. એના પછી મિત્રો જોઈએ તો આ બે જોડકા હતા, ઘનફળ અને ક્ષેત્રફળ. ક્ષેત્રફળ અને ઘનફળના જે ચેપ્ટર છે એમાંથી આ બે જોડકા એમાંથી હતા. હવે આપણે એના પછી જોઈએ ત્રેવીસમો સવાલ છે એ જોઈએ તો કે થીટા ખૂણાવાળા વર્તુળના ચાપની લંબાઈ. ચાપની લંબાઈમાં મિત્રો સૂત્ર છે થીટાના છેદમાં ત્રણસો સાહીઠ અને અહીંયા આવશે ટુ પાય આર. આ સૂત્ર છે, આ ચાપની લંબાઈનું સૂત્ર છે. લઘુ ચાપની લંબાઈ કે ખાલી ચાપની લંબાઈ કે તો સૂત્ર આવે. પણ મિત્રો ઓપ્શનમાં તો આવું નથી, તો આને બે વડે ભાગો એકસો ને એંસી એટલે શું બનશે? તો કે થીટાના છેદમાં એકસો એંસી અને પાય આર. તો આવો ઓપ્શન મિત્રો જુઓ તો એ છે સી સી થીટા પાય આર. તો મિત્રો ત્રેવીસમાં આવશે સી ઓપ્શન આવશે. એના પછી છે વર્તુળનો પરિઘ છે મિત્રો. વર્તુળ છે, વર્તુળનો પરિઘ એટલે શું? તો કે અહીંયાથી તમે આમ ચાલતા ચાલતા આખું અહીંયા વર્તુળ એક પૂરું કરો એને વર્તુળનો શું કહેવાય? પરિઘ કહેવાય. શું કહેવાય મિત્રો? પરિઘ કહેવાય. હવે પરિઘનું સૂત્ર છે ટુ પાય આર સૂત્ર થાય, પરંતુ ઓપ્શનમાં તો ટુ પાય આર નથી, તો પાયના પાય અને ટુ આર લખીએ સાથે, બરાબર? પાયના પાય અને ટુ આર એટલે શું થાય? ડાયામા ડાયામીટર એટલે કે વ્યાસ કહેવાય, એટલે પાય ડી આ ઓપ્શન આવશે. તો એ ઓપ્શન આવશે, વર્તુળનો પરિઘ આવશે પાય ડી મિત્રો. તો મિત્રો આ પહેલો જે વિભાગ છે બરાબર એ આપણે જોયો, પહેલો વિભાગ જે છે એ વિભાગ એ આપણે જોયો. હવે નેક્સ્ટ આપણે જોઈએ જોઈશું વિભાગ બી.